Afternoon.
Good afternoon, teacher.
Hariom.
Teacher.
હવે જુઓ ભાઈ, પ્રવૃત્તિ આપણે આવી છે કે નમ ગજ પર છેકો કરો. છેકો એટલે શું કરવાનું? હે, છેકો એટલે શું કરવાનું?
લીટી. લીટી.
લીટી કરવાની ભાઈ. શું કરવાનું? લીટી કરવાની. જો તમારી ચોપડી પેજ નંબર કયું છે?
10.
કયું છે પેજ નંબર? 10. ચલો, 10 નંબરના પેજ ઉપર જુઓ. એમાં પહેલું શું લખ્યું છે?
ન.
પહેલું શું લખ્યું છે?
પ.
પ. પછી તો ચલો, મ ઉપર ચેકો મારો.
મ.
આમ આમ ત્રાસો. જો, મ ઉપર ચેકો કરો. હા, ચલો, પછી શું છે?
જ.
બોલો તાણી.
જ.
જ. તો જ ઉપર ચેકો મારો. ચલો, પછી શું છે?
ર.
ર ઉપર ચેકો મારશો? નહીં. પછી
ત.
ત. ત ઉપર ચેકો મારશો? નહીં. બધાય બોલવાનું. ચલો, પછી ચ.
ક.
ચ ચ ઉપર ચેકો મારશો?
નહીં.
ચલો, પછી ક.
ક.
ક ઉપર ચેકો મારશો?
નહીં.
નહીં. ચલો, પછી ન ઉપર ચેકો મારશો?
ન.
હા. ચલો ચલો, પછી ર ઉપર ચેકો મારશો?
ર. નહીં.
ચલો, છેલ્લે ગ.
ગ.
ગ ઉપર ચેકો મારશો? Very good. ચલો, એ જ રીતે નીચે જુઓ. ચલો ભાઈ, પહેલો મૂળાક્ષર ત ઉપર ચેકો મારશો?
ત. નહીં.
પછી ચ ઉપર ચેકો મારશો?
નહીં.
તો શાના ઉપર ચેકો મારશો? ગ. પછી બધાએ બોલવાનું છે ર.
ર.
પછી જ.
નહીં.
જ ઉપર ચેકો મારશો? હા, વેરી ગુડ. ચલો, પછી ચ ઉપર ચેકો મારશો?
ચ.
નહીં. ચલો, પછી પછી મ ઉપર ચેકો મારવાનો?
ક.
Very good. ચલો, પછી ગ. ગ ઉપર ચેકો મારવાનો? Very good. ચલો, છેલ્લે શું છે ભાઈ?
ખ.
ખ. ખ ઉપર ચેકો મારવાનો? નહીં. ચલો, નીચે જુઓ. સૌથી પહેલા શું છે?
ન.
ન. તો ન ઉપર ચેકો મારવાનો? હા. ચલો, પછી જ ઉપર ચેકો મારવાનો?
જ.
ચલો, પછી ખ ઉપર ચેકો મારવાનો?
ખ. નહીં.
નહીં. ચલો, પછી જ ઉપર ચેકો મારવાનો?
ચલો, ગ, ગ ઉપર ચેકો મારવાનો. Very good. ચલો, પછી ખ ઉપર ચેકો મારવાનો?
નહીં.
નહીં. ચલો, પછી મ, મ ઉપર ચેકો મારવાનો.
મ.
Very good. ચલો, પછી ત, ત ઉપર ચેકો મારવાનો? નહીં. ચલો, ન ઉપર ચેકો મારવાનો. Very good. અને છેલ્લે પ. તો જુઓ ભાઈ, આ રીતે સરસ મજાની રમત છે ભાઈ. જુઓ કે જે મૂળાક્ષર હોય એના ઉપર છેકો મારવાનો. હવે નીચે જુઓ, એવી ને એવી પ્રવૃત્તિ છે ભાઈ કે કાનાવાળા મૂળાક્ષર હોય તો તેના ઉપર ચેકો મારવાનો છે. ચલો, ચેકો મારો.